જે પણ ખાતર જોઈએ એ જ આપવાનું છે અને સાથે કોઈ ફરજિયાત આપવાનું નથી. નેનો ટેકનોલોજી છે એ ખેડૂતોને સમજાવવાના છે અને તેમ છતાંય જો કોઈ ખેડૂતો છે એને ન જ લેવું હોય તો એને ફરજિયાત આપવાનું નથી. આ બાબતનો પરિપત્ર પણ આપણે દરેક વિક્રેતાને કરેલો છે અને તેમ છતાંય જો કોઈ પણ વિક્રેતા છે એ કોઈ પણ ખાતર સાથે ફરજિયાત નેનો અથવા બીજા કોઈ પણ ખાતરો જો ફરજિયાત આપતા હશે એવું માલમ પડશે તો એની સામે સખતમાં સખત છે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
અમારો અમરેલી જિલ્લો સંપૂર્ણ ખેતી આધારિત જિલ્લો છે, ત્યારે આ વર્ષે સારા એવા વરસાદો થયા. ખરીફ સિઝનમાં ખેડૂતોએ મગફળી, કપાસ, તુવેર, ડુંગળી વગેરે પુષ્કળ પ્રમાણમાં વાવેતર કરી દીધેલ છે. સારી એવી વરાપ મળી છે. અત્યારે ખેડૂતો એક યુરિયા ખાતરની થેલી માટે ભટકી રહ્યા છે અને ક્યાંય ખાતર મળી રહી નથી અને મળે છે તો મીંદડા સાથે બસોળીઓ આપવામાં આવે છે. આ કેટલા અંશે વ્યાજબી? એટલે કે યુરિયાની થેલી લેવા જાવ સાથે નેનો યુરિયા આપે અથવા ડીએપી સાથે નેનો ડીએપી અથવા માઇકો રાજા કાંઈકનું કાંઈક. એટલે આ સદંતર ગાઈડલાઇનની વિરુદ્ધ છે. આપણા કૃષિ મંત્રીએ પણ સ્પષ્ટ કીધેલું છે.
આર્થિક રીતે ખેડૂતોને બધા છેતરે જ છે અને ખેડૂત છેતરાય પણ છે, કારણ કે જરૂરિયાત વસ્તુ છે તો એ શું કરવાનો છે, લેવાનો જ છે. બિયારણની જરૂરિયાત હોય, જ્યારે બિયારણ લેવા જાય છે ત્યારે વેપારી પણ એમ કહે છે કે ભાઈ, કોથળાનું વજન તો તમારી સાથે જ આવશે. હવે અમારે 2600 રૂપિયાનું બિયારણ અમે ખરીદીએ છીએ 20 કિલો, તો એમાં અમારે 1 કિલો તો અમારે વજન કોથળાનું જ એ લોકો અમને હારોહાર આપે છે. જ્યારે અમારી પાસે સિંગ ખરીદવા આવે છે ત્યારે કોથળાનું વજન પણ એ લોકો બાદ કરે છે અને ઇનકેસ અમારી પાસેથી 50-100 ગ્રામ સિંગ પણ અમારી પાસેથી લે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.